હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. health shiva ચેનલમાં આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, શું તમે જાણો છો કે નરણા કોઠે 1 ચમચી ઘી ખાવાના ઘણા બધા ફાયદાઓ છે? ખરેખર આ ફાયદાઓ જાણી અને તમે પણ નિયમિત રીતે રોજ સવારમાં નરણા કોઠે 1 ચમચી ઘી ખાવા માંડશો. કારણ કે અહીંયા આપણે જે વાત કરવાની છે ઘી ખાવાના ફાયદાઓ, તો આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા. આપણા શરીરની અંદર કઈ વસ્તુની જરૂર છે એ એમને ખ્યાલ હતો. અને સાથે સાથે મિત્રો, અહીંયા સૌથી પહેલાં તો એ જણાવી દઉં છું કે ઘી ખાવાના જે ફાયદાઓ છે એ બહુ સરસ મજાના છે. અત્યાર સુધીના સૌથી બેસ્ટ ફાયદાઓ છે. જો તમે આ એક વસ્તુ જાણી લેશો તો તમે નિયમિત રીતે ઘી તો ખાવાના જ છો, કારણ કે ઘી ખાવાના ફાયદાઓ એટલા બધા છે કે તમારે ક્યારેય કોઈ ડૉક્ટર પાસે નહીં જવું પડે, તમે બીમાર ઓછા બનશો. એટલા બધા ઘી ખાવાના ફાયદાઓ છે. તો હવે અહીંયા સૌથી પહેલાં તો જ્યારે આપણે ઘીની વાત આવે છે તો અત્યારે સૌથી પહેલાં તો આપણે નથી ખાતા કારણ કે ફેટ વધે છે. ના, એવું નથી. તમારે નિયમિત રીતે ખાલી પેટ ઘી ખાવું જ જોઈએ. એનું કારણ છે, પહેલાંના જમાનામાં લોકો ઘી ખાતા ને તો 100 વર્ષે એમનું કુદરતી મૃત્યુ થતું, અને હવે આપણે ઊંધા રસ્તે જઈએ છીએ, ઘી નથી ખાતા. પરંતુ અહીંયા આપણે ખાલી પેટ ઘી ખાવાનું છે. સવારે ખાલી પેટ ઘી ખાવાના જે ફાયદાઓ છે એ આપણા આખા દિવસ માટે ખૂબ જ ઉપયોગી છે. તો સૌથી પહેલાં જ્યારે પણ આપણે ઘી ખાઈએ છીએ ત્યારે આપણને એમ થાય કે ચરબી વધશે શરીરમાં. ના, 1 ચમચી ઘી ખાવાથી કોઈ પણ પ્રકારની ચરબી થતી નથી. આપણા શરીરની અંદર ખાલી પેટ ઘી ખાવાથી જે કામ કરે છે એ આપણું ઉત્તમ છે. સવારમાં ખાલી પેટ 1 ચમચી ઘી ખાવું એ આપણા શરીર માટે ઉત્તમમાં ઉત્તમ અમૃત સમાન છે. જેવી રીતે તમે અમૃત ખાવ છો એ આપણા હેલ્થ માટે ઉપયોગી છે. મિત્રો, નિયમિત રીતે ઘી ખાવાથી તમારી યાદશક્તિમાં વધારો થાય છે. આપણા શરીરની અંદર ફેટી એસિડ ખૂબ જરૂરી છે, તો એ આપણને ઘીમાંથી પૂરું પાડે છે. કારણ કે જે ફેટી એસિડ છે તે મગજના ચેતાકોષોને જાગૃત કરે છે, મજબૂત બનાવે છે, જેના કારણે નિયમિત રીતે સવારે ઘી ખાવાથી યાદશક્તિ વધે છે. બીજું કે ઘીમાં વિટામિન્સ એ રહેલું હોય છે. વિટામિન્સ એ આપણી આંખોની રોશની માટે ખૂબ જ ફાયદાકારક છે. નિયમિત રીતે ઘી ખાવાથી તમારી સ્કિનમાં ચમક આવે છે. જે લોકો ઘી ખાય છે એ લોકોની સ્કિન ચમકદાર હશે. ઘીની અંદર કેલ્શિયમ અને એવી ચરબી છે જે આપણા સ્નાયુને ટેકો આપે છે, આપણા કોમલાસ્થિકને જે ઘસારાને અટકાવે છે. જે લોકોને સાંધાના દુખાવા થાય છે એ લોકો જો નિયમિત રીતે ઘી ખાય તો એમના શરીરને તાકાત મળે છે, એમના શરીરના સાંધા મજબૂત થાય છે. ખાલી પેટ ઘી ખાવાથી વાત, પિત્ત અને કફના રોગો નિયંત્રણમાં રહે છે, જેના કારણે કબજિયાત થતો નથી. આંખોની, ચહેરાની અને પેટની જે ડ્રાયનેસ હોય છે એ ઘી ઘટાડે છે. તો સવારે ખરેખર નિયમિત રીતે જો તમે ચોખ્ખું ગાયનું ઘી સવારે ખાશો તો ઘણા બધા ફાયદાઓ છે. ઘીનું સેવન છે એ હંમેશા એટલું ધ્યાન રાખવાનું, ઘી શુદ્ધ હોવું જોઈએ, ઘી ઓર્ગેનિક હોવું જોઈએ. ઘી ખાવાથી, વધારે પડતા પ્રમાણમાં ઘી ખાવાથી વજન વધી શકે છે. એટલે માટે આપણે અહીંયા ઘી છે માત્ર એક જ ચમચી ખાવાનું છે. પરંતુ જો તમને કોઈ એવા આનુવંશિક રોગો છે, જેમ કે ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, તો સૌથી પહેલાં તમારે ઘી ખાતા પહેલાં થોડું તમારા જે તમે હાયર કરેલા છે ડૉક્ટર્સ, તેમની સલાહ ચોક્કસ લેવી પડે. પરંતુ નિયમિત રીતે વધારે એક ચમચી નહીં તો કાંઈ નહીં, પરંતુ અડધી ચમચી ઘી તો ખાવું જ જોઈએ.